નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ સ્વભાવ સ્વછતા, સંસ્કાર સ્વછતા કાર્યક્રમના ભાગરૂપે ખેડબ્રહ્મા એસટી ડેપો ખાતે તારીખ 17/9/2025થી 2/10/2025 સુધી સતત સફાઈના સહભાગી બની તમામ સફાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. આજરોજ સ્વભાવ સ્વછતા, સંસ્કાર સ્વછતા કાર્યક્રમના ભાગરૂપે ખેડબ્રહ્મા એસટી ડેપો ખાતે તારીખ 17/9/2025થી 2/10/2025 સુધી સતત સફાઈના સહભાગી બની તમામ સફાઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એવા ડેપોના સફાઈ કર્મવીરોનું આજે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, નગરપાલિકા ખેડબ્રહ્મા પ્રમુખ પ્રિયંકાબેન ખરાડી, સુરેશભાઈ પટેલ, ખેડબ્રહ્મા તાલુકા સંગઠન પૂર્વ પ્રમુખ રીટાબેન પટેલ, ખેડબ્રહ્મા તાલુકા સંગઠન મંત્રી અને અન્ય મહેમાનોની હાજરી રહી. ડેપોના સ્ટાફ અને મુસાફર જનતા માટે તમામ સફાઈ કર્મીઓને પુષ્પગુચ્છ અને અંબાજી માતાજીના પ્રસાદથી સન્માનિત કર્યા હતા. જેમાં સાંસદ દ્વારા આ સફાઈ કર્મીઓને સન્માનિત કરવાના શુભ ઉદ્દેશ્યથી તમામ સફાઈ કર્મીઓનું ખૂબ સારા આશીર્વાદ આપ્યા હતા અને આવું સફાઈ કર્મ સતત કરી બસ સ્ટેન્ડની રોજેરોજ સ્વચ્છતા રાખવા સૂચન કર્યું હતું. હાલની બસ સ્ટેશનની સફાઈને જોઈ સફાઈ બાબત વખાણ કર્યા, સન્માનિત કર્યા અને સન્માનનો ભવ્ય કાર્યક્રમ સફળ રહ્યો. જે બાબત ખેડબ્રહ્મા ડેપો મેનેજર રઘુવીરસિંહે મહેમાનો અને ત્રણેય માન્ય યુનિયનના પદાધિકારીઓ અને સ્ટાફનો ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, Nation Plus News, Khedbrahma. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.